બનાસકાંઠા જિલ્લા પોલીસે ઓપરેશન સિંદૂર હેઠળ સોશિયલ મીડિયા પર રાષ્ટ્ર વિરોધી અને સૈન્યનું મનોબળ તોડે તેવી પોસ્ટ કરનાર એક વ્યક્તિની ધરપકડ કરી છે. ડીસાના ધુળિયાકોટ ઇન્દિરાનગરના રહેવાસી તેજાભાઈ કપૂરજી માળીએ તેના ફેસબુક એકાઉન્ટ તેજાભાઈ માળી પર એક વિવાદાસ્પદ પોસ્ટ મૂકી હતી. પોલીસના જણાવ્યા અનુસાર આરોપીની આ પોસ્ટથી દેશના નાગરિકોમાં ખોટી અફવાઓ ફેલાઈ હતી, દ્વેષ અને ધિક્કારની લાગણી ઉત્પન્ન થઈ હતી અને રાષ્ટ્રની એકતા તથા સુરક્ષાને જોખમ પહોંચાડવાનો પ્રયાસ થયો હતો. ડીસા શહેર ઉત્તર પોલીસે આ મામલે તાત્કાલિક ફરિયાદ નોંધીને આરોપી તેજાભાઈ માળીની અટકાયત કરી છે અને વધુ તપાસ હાથ ધરી છે. બનાસકાંઠા જિલ્લા પોલીસ વડા અક્ષયરાજ મકવાણાએ જણાવ્યું હતું કે જિલ્લામાં કોઈ પણ વ્યક્તિ સોશિયલ મીડિયા પર આવી વિવાદિત પોસ્ટ કરશે તો તેની સામે કડક કાર્યવાહી કરવામાં આવશે.
ઓપરેશન સિંદૂર દરમિયાન જ્યારે સેનાનું મનોબળ ખૂબ હાઈ હતું અને એ વખતે પણ કેટલાક તત્વો દ્વારા ભારતીય સેનાનું મનોબળ તોડવા માટે અને દેશને નીચે દેખાડવા માટે કેટલાક તત્વો દ્વારા સોશિયલ મીડિયા ઉપર આ પ્રકારની ટીખળ ધરાવતી પોસ્ટો મૂકવામાં આવી રહી હતી, જેને ધ્યાનમાં લઈને આપણા ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી અને આપણા ગૃહમંત્રી દ્વારા તથા ડીજીપી સાહેબની સૂચના અને તેમના ડાયરેક્શન અનુસાર કુલ ચૌદ ઈસમોની વિરુદ્ધ જે છે તે આવા પ્રકારના ગુના દાખલ કરવામાં આવ્યા હતા, જેમાંનો એક ગુનો જે છે એ બનાસકાંઠામાં બી દાખલ કરવામાં આવ્યો છે. બનાસકાંઠામાં જે ગુનો દાખલ કરવામાં આવ્યો છે તે વ્યક્તિ તેજાભાઈ કપૂરજી માળી, રહે ધોળિયા, ડીસા ખાતેના છે, કે જેણે પણ સોશિયલ મીડિયામાં આ પ્રકારની દેશના હિતને નુકસાન પહોંચાડતી અને સેનાનું મનોબળ તૂટી પાડતી પોસ્ટ મૂકી હતી, જેના કારણે થઈ તેમના વિરુદ્ધ ગુનો દાખલ કરવામાં આવ્યો છે અને કાયદેસરની કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવી છે. હું આ રીતે આપના સોશિયલ મીડિયાના માધ્યમથી અને ચેનલના માધ્યમથી કહેવા માંગીશ કે આવા કોઈ પણ તત્વો હશે, જો એ દેશ વિરોધી પોસ્ટો મૂકતા હશે તો એને ગોતીને અમારી સાયબર ક્રાઇમ દ્વારા આ પ્રકારના ગુના દાખલ કરવામાં આવશે અને આ પ્રકારે જ કડક કાર્યવાહી પણ આગળ કરવામાં આવશે.
એની અટકાયત કરાઈ છે સર?
જી બિલકુલ, એમની અટકાયત કરવામાં આવી છે અને કોર્ટ દ્વારા પ્રોડક્શન કરી અને હાલમાં તે જ્યુડિશિયલ કસ્ટડીમાં જેલમાં ખાતે છે.